મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અનેક વખત એવી રીતે કીધું છે કે એના દીકરાની તબિયત નાદુરસ્ત છે, જેની સારવાર માટે એને પરદેશ જવું પડે એમ છે, માટે મને તમે આમાંથી મુક્ત કરો. હવે એ વાત જેટલી વખત આવી એટલી વખત ભાગ્યે જ રદિયો આવ્યો. એકાદ બે વખત સત્તાવાર બુદ્ધિપૂર્વક આવ્યો, પણ રદિયો નથી આવ્યો. બીજી વાત આપને કહું, જે ગ્રાઉન્ડ રિયાલિટી જે છે એ આ છે. ભારતીય જનતા પાર્ટીના જ દિગ્ગજ નેતાઓ સાથે મારે વાત થઈ છે, એણે પણ નામ નહીં આપવાની શરતે કીધું છે કે દાદા સારા છે, એમાં ના નહીં, પણ જે હોવા જોઈએ એવા નથી. એટલે કે મૃદુ છે, મક્કમ નથી. અને શાસક શાસક મક્કમ હોવા જોઈએ. મૃદુ તો આપણે સંબંધ બાંધો, વેવાય વેલા હોય મૃદુ હોય હાલે, શાસકમાં મૃદુ મૃદુ ના હાલે, એમાં તો તાકાત વાળા જોઈએ. ભૂપેન્દ્રભાઈ પટેલમાં કોઈ ખામી નથી, એના એના ઉપર લુગડે કોઈ દાગ નથી થયો, કોઈ સ્કેમમાં નથી આવ્યા, કોઈ એના પ્રત્યે કોઈને વેરભાવ નથી. પરંતુ સ્વયં દાદા એમ માને છે કે એ નાઇટ વોચમેનની ભૂમિકામાં આવ્યા હતા, એને સુપેરે એની ભૂમિકા ભજવી દીધી, એક કાર્યકર્તાને છાજે એમ એને જવાબદારી વહન કરી, એને મળ્યું એ પણ બોનસ હતું, ન અને વયું જાય તો પણ એને કોઈ અફસોસ હોઈ શકે નહીં. પરંતુ હવે ડાયનેમિક પર્સનાલિટીઝની આવશ્યકતા છે.